જય હિન્દ મિત્રો, વંદે માતરમ. જેની આપણે ઘણા સમયથી વેઇટ કરતા હતા, એ સમય છે આવી ગયો છે. એટલે કે ફોરેસ્ટ ગ્રાઉન્ડની તારીખ છે એ ડિક્લેર કરી દીધી છે. એટલે કે પાંચથી આઠ દરમિયાન ફોરેસ્ટ ગાર્ડનું જે ગ્રાઉન્ડ છે એ ગ્રાઉન્ડ લેવામાં આવશે. તો હવે આપણે યુદ્ધ કરવાનું છે. અત્યાર સુધી આપણે તૈયારી કરી, જે બનતું હતું આપણાથી પ્રયત્નો કર્યા, ગ્રાઉન્ડ કરવા માટે આપણે મથ્યા, ડાયટ કર્યું કે જે કર્યું એ એ બધું કર્યું. હવે આપણે જે કાર્ય કર્યું છે ને, એ કાર્યને કેટલું વ્યવસ્થિત રીતે કર્યું છે અને ખરેખર આપણે કાર્ય કર્યું છે કે નહીં એ બતાવવાનો સમય, એટલે કે ગ્રાઉન્ડ ઉપર જ્યારે આપણે મેન જે પરીક્ષા છે ગ્રાઉન્ડની, એમાં જે ફોકસ કરીને જે પરીક્ષા આપવી અને પાસ થવું અને રિઝલ્ટ મેળવવું, એ આપણી તૈયારીનો મેન હેતુ હતો અને એની પરીક્ષા છે આપણી તૈયારીની. એટલે હવે ઘણા બધા મિત્રોએ અલગ અલગ પ્રકારના પ્રશ્નો છે એ કોમેન્ટમાં મૂક્યા છે, પણ હવે એક જ વસ્તુ છે કે ગ્રાઉન્ડ કરવા માટે મેં તમને પહેલાં કેટલી વખત કીધું હતું કે ભાઈ એક જ રસ્તો છે, પ્રેક્ટિસ કરવું અને છેલ્લે જ્યારે આપણે ગ્રાઉન્ડ આવે ત્યારે મન મક્કમ રાખી અને એક યુદ્ધ ઉપર આવ્યો હોય એ રીતે અંદરથી એ લડી લેવાનું હોય. પછી એમાં વચ્ચે તમને એવા વિચારો આવે કે નહીં થાય, આ થાય, તે થાય, એવી કોઈ વસ્તુ આપણા મગજની અંદર આવવી જોઈએ નહીં. મન એકદમ સ્થિર અને દ્રઢ નિશ્ચય જ રાખવાનું છે, ગ્રાઉન્ડ આપણાથી થઈ જાય. અને એના વિશે આપણે થોડીક ચર્ચા કરીએ કે થોડાક એવા પોઈન્ટો છે કે જેનાથી તમને બેનિફિટ થઈ શકે. તો એમાંથી પહેલો એક પોઈન્ટ છે કે તમારે ગ્રાઉન્ડ શરૂ કરો ત્યારથી એક જ સમાન સ્પીડ છે એ જાળવી રાખવાની છે અને છેલ્લો જે રાઉન્ડ આવે ને એ રાઉન્ડ બહુ જબરજસ્ત અને ફૂલ સ્ટેમિના સાથે તમારામાં જેટલી તાકાત હોય એટલે મારી દેવાની છે. એટલે દાખલા તરીકે એનાથી ફાયદો એ થાય કે દાખલા તરીકે સમજી લો કે તમારે એક રાઉન્ડ છે એ દોઢ મિનિટમાં પૂરો કરવો, એવા ચાર રાઉન્ડ છે અને બેનો માટે બે રાઉન્ડ છે. પહેલો રાઉન્ડ તમે દોઢ મિનિટમાં કમ્પ્લીટ કર્યો, બીજો રાઉન્ડ દોઢ મિનિટમાં કમ્પ્લીટ કર્યો, પણ કદાચ ત્રીજો રાઉન્ડ દોઢ મિનિટમાં કમ્પ્લીટ નથી થયો તો તમે છેલ્લા રાઉન્ડમાં તમને ખબર છે તમને સ્પ્રિન્ટ મારવાની છે, આપણે છેલ્લો રાઉન્ડ આપણે ખેંચી જ લેવાનું છે. જેટલું ખેંચાય એમ હોય એટલું આપણથી ત્રણસો મીટર ખેંચાય ત્રણસો મીટર, ચારસો ચારસો ખેંચાય એમ હોય તો ચારસો, છેલ્લે બાકી બસો, જેટલું આપણાથી ફૂલ ખેંચાય એમ હોય એટલી તાકાતથી ખેંચી લેવાનું. આપણને શરૂમાં કદાચ તમને ખ્યાલ નહીં હોય કે મારે સમય કેટલો થયો, કેટલા સમયમાં હું ત્રણ રાઉન્ડ માર્યા, તો તમારે બીજું કાંઈ વિચારવાનું જ નથી અને છેલ્લો રાઉન્ડ છે એ ફૂલ સ્પીડથી ખેંચી લેવાનો છે. એટલે આપણું જો બીજા કોઈ પણ રાઉન્ડની અંદર ટાઈમિંગ વધી ગયું હોય તો એ ટાઈમિંગ આપણું કવર છે એ છેલ્લા રાઉન્ડની અંદર થઈ જાય.
પછી વાત આવે કે કોઈને એમ છે કે મારાથી ગ્રાઉન્ડ થશે કે નહીં થાય, એટલે મારી પાસે ટાઈમિંગ નથી. એટલે ટૂંકમાં રેગ્યુલર તમે પ્રેક્ટિસ કરતા હોય તો તમને ખ્યાલ આવી જાય કે આપણી પાસે ટાઈમિંગ છે અને આપણે આ સ્પીડે મેન્ટેન કરશું એટલે આપણાથી આરામથી ગ્રાઉન્ડ છે એટલે સમયમાં કમ્પ્લીટ થઈ જશે. પણ જે મિત્રોને ખ્યાલ નથી કે મારા ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જાય અથવા તો એટલું કોન્ફિડન્સ નથી, એ મિત્રોએ એવા કોઈ મિત્રોને પસંદ કરવા કે જે મિત્રોને ગ્રાઉન્ડ છે એ ઝડપથી, એટલે કે પાંચ ચાલીસ, પાંચ ત્રીસ એવા ઓછા સમયની અંદર કમ્પ્લીટ થતું હોય એવા મિત્રોને ટાર્ગેટ કરી લેવા. આપણો મિત્ર હોય એને પૂછી લેવું અથવા તો બીજા કોઈ એના સાથી મિત્રો આવતા હોય ગ્રાઉન્ડમાં એની સાથે પણ તમે દોસ્તી કરીને એને પણ પૂછી શકાય. એટલે એનાથી બેનિફિટ શું થાય, એ મિત્રને તમે ધ્યાનમાં રાખીને દોડશો તો એની પાછળ પાછળ તમને પણ તમારું જે સ્પીડ મેન્ટેન કરવાની ખ્યાલ આવશે. મારે પણ આ સમસ્યા હતી એટલે મેં પણ આ જ ફોર્મ્યુલા છે એનો ઉપયોગ કર્યો હતો, જેથી કરી મારા જે એક બીજા મિત્ર જે હતા એને પાંચ વીસ ને પાંચ ત્રીસમાં ગ્રાઉન્ડ કમ્પ્લીટ થતું. એટલે મેં નક્કી રાખ્યું હતું કે આ મિત્રની પાછળ છે આપણે દોડવાનું છે એટલે કે આપણું ગ્રાઉન્ડ કમ્પ્લીટ થઈ જશે. અને ખરેખર એવું જ થયું. હું થોડોક એનાથી જો કે પાછળ રહી ગયો હતો, પણ એની સાથે સાથે અને એને હું અનુલક્ષણ દોડ્યો એટલે મારે ગ્રાઉન્ડ છે આરામથી કમ્પ્લીટ થઈ ગયું હતું. એટલે આ એક ખુલ્લી અને ફેક્ટ વાત છે અને આ તમે કરશો એટલે તમને આનું રિઝલ્ટ સો સો ટકા ફાઇનલ છે. પછી બીજું જે છે એ લાંબી કૂદ છે, એમાં તમને ઘણો બધો સમય મળી જાય, થાક બાક ઉતરી જાય, પછી તમારે લાંબી જે કૂદ છે એ લાંબી કૂદ કરવાની છે. અને લાંબી કૂદમાં કાંઈ એક જ વસ્તુ સત્તર મિનિટ તમારે જે કૂદવાનું છે એ કૂદવા માટે તમારે કોઈ પણ પ્રકારનો સ્ટ્રેસ લેવાનો નથી અને કોન્ફિડન્સ રાખવાનો છે અને પાટિયા પર પગ પડવો જોઈએ. કારણ કે એનું કારણ છે કે તમે જો નર્વસ થશો, મોરલ ડાઉન થાય તો પાટિયામાંથી પગ નહીં પડે એટલે ફાઉલ થવાની સંભાવના છે. ફાઉલ થવા કરતાં ઓછું ઠેકાય પોસાય. એટલે એક જ નક્કી રાખવાનું, જે આપણો મજબૂત પગ છે એ એક જ ટાર્ગેટથી દોડવાનું કે આપણે પાટિયા પર આવે ને આપણે ફૂલ ઝડપથી ઠેકડો મારી દઈએ અને પહેલાં જ કૂદકાની અંદર આપણે સફળતા મળે એવો ટ્રાય કરવાની. જો કે તમને ત્રણ ટ્રાય આપવામાં આવશે, ઊંચી કૂદ અને લાંબી કૂદ બંનેમાં. પછી ઊંચી કૂદમાં તો કોઈ પ્રશ્ન નથી. ઊંચી કૂદમાં તો તમારે જે ઠેકવાનું છે એમાંથી અડધી સુધી તો ગાડલું છે અને તમે ગાડલા ઉપર ગમે ને તમે જે તૈયારી કરતા છે ત્યાં તમારે ગાડલું નહીં હોય એટલે પડવામાં ધ્યાન રાખવું પડતું છે, કોઈ નુકસાન ન થાય એનું ધ્યાન રાખવું પડે, ઘણા બધા સમસ્યાઓ છે. અહીંયા તો કોઈ સમસ્યા જ નથી. અહીંયા તમારે ખાલી ઠેકી જ જવાનું છે. ઓલી બાજુ પેલી બાજુ તો ગાડલું છે એટલે ગાડલું તમને વાગવા નહીં દે, એનાથી કોઈ પણ પ્રકારનું તમને નુકસાન થવાનું નથી. એટલે મન મૂકીને ડર્યા વગર ઠેકી જવાનું છે. પછી તો રસાસળ છે, રસાસળથી તમારે હાઇટ જે હોય ત્યાંથી તમારે રસ્તો પકડવાનો છે અને ઉપર ચડી જવાનું છે, એ તો સરળ છે. અને પછી છે ફૂલઅપ્સ, એ પણ સરળ છે. પછી જે ચેસ્ટ માપશે, ઊંચાઈ માપશે ભાઈઓ માટે, એ બધી વસ્તુ કમ્પ્લીટ થઈ જાય પછી તમારા કદાચ ડોક્યુમેન્ટ વેરિફિકેશનનું ઉલ્લેખ છે એની અંદર, તો તમારા જે ડોક્યુમેન્ટ હશે, ડોક્યુમેન્ટ બાર પાસની ભરતી છે એટલે બાર સુધીના ડોક્યુમેન્ટ તમારે જોશે. એની સિવાયના બીજા કોઈ પણ પ્રકારના ડોક્યુમેન્ટ છે એ નહીં માગે. તમારું ઓળખ કાર્ડ જોઈએ અને બાર સુધીના, એટલે બાર સુધી, એનાથી વધારાના ડોક્યુમેન્ટ હોય તો ચાલે, પણ બારથી નીચેના ડોક્યુમેન્ટ હોય તો ન ચાલે. એટલે બાર સુધીના ડોક્યુમેન્ટ તમારેથી દેખાડવાના રહેશે. પછી બીજી એક મહત્વપૂર્ણ વાત એ છે કે ઘણા મિત્રોની કોમેન્ટ એવી છે કે હવે મારે એટલા માર્ક છે, એટલા માર્કથી રહી ગયા છીએ, તો મારે વારો આવશે કે નહીં આવે, જગ્યા વચ્ચે કે નહીં વચ્ચે, તો મેરિટ નીચું આવશે કે નહીં આવે. શું ભાઈ, અત્યારે કોઈ પણ પ્રકારનું અનુમાન લગાવવું, કારણ કે અનુમાન આપણે ઘણા બધા લગાવવાના, બધા અનુમાનો છે આપણા ખોટા પડે છે અને બધાના ખોટા પડે છે, આપણે એકના પડે છે એવું જરૂરી નથી. તો હવે કદાચ રાઉન્ડ બહાર પડે પણ ખરો, જગ્યા કદાચ વધે તો પણ નીચે મેરિટ આવવાની સંભાવના છે, એવું આપણે હજી અનુમાન છે આપણને, એવું સો ટકા કન્ફર્મ આપણે કહી શકતા નથી. એટલે બધાને હિંમત રાખવાની છે. અને બાકી પોલીસનું ગ્રાઉન્ડ છે એની પણ તૈયારી કરવાની છે આપણી સાથે સાથે. તો ગ્રાઉન્ડ જો તમે નજીક હો તો ગ્રાઉન્ડ તૈયારી શરૂ રખાય, જેથી કરીને તમને બીજા પણ ગ્રાઉન્ડમાં ફાયદો થાય. કેમ કે ભરતીઓ ઓલરેડી ઘણી આ પોલીસની છે, પીએસઆઈની છે, એ આવશે જ, તેના આવતી જ રહેવાની છે. તો ગ્રાઉન્ડ તો જરૂરી જ છે ગમે એ ભરતીની અંદર. તો એને ધ્યાનમાં રાખીને મારું એવું માનવું છે કે ગ્રાઉન્ડ છે શરૂ રખાય, જેટલી પ્રેક્ટિસ થાય એટલે કર્યા વાનું શરૂ રખાય, જેથી કરીને કદાચ ગ્રાઉન્ડ સમજી લો કે મેરિટ નીચું આવે છે તો તમને ફાયદો થાય એટલા માટે. પછી બીજી વસ્તુ છે કે હવે તમારે જેને ગ્રાઉન્ડમાં થોડો ઘણો પ્રોબ્લેમ થાય છે, જો ભાઈ ગ્રાઉન્ડમાં થોડો ઘણો પ્રોબ્લેમ થાય ને એ કંઈ નડતું નથી. તમે ન્યા જો ઢગલે રીંગાણું એટલે કે ગ્રાઉન્ડ ઉપર જો તમે વ્યવસ્થિત એકવાર લડી લીધું તો તમને કદાચ પાંચ દસ મિનિટ તમારા પ્રેક્ટિસ દરમિયાન વધી જતી છે ને, તો એ તમારે કોઈ પણ માયને નથી રાખતી. સોરી, પાંચ પાંચ દસ સેકન્ડ, મિનિટ તો બહુ ઝાઝો સમય થઈ ગયો, એટલે એ સેકન્ડ વધી જતી છે એનાથી કાંઈ ફરક પડતો નથી. મેં હું જ્યારે મેં જ્યારે પ્રેક્ટિસ દરમિયાન મારે કોઈ દિવસ સોળસો ગ્રાઉન્ડ સીટ ટાઈમિંગમાં પૂરું થયું નહોતું, છતાંય પણ ગ્રાઉન્ડ ઉપર થઈ ગયું હતું. કારણ કે ગ્રાઉન્ડ ઉપર એક પ્રકારનું જનૂન હોય અને એ જનૂન પછી તમારે ઠેઠ સુધી બનાવી રાખવું પડે તો તમારે પૂરું થાય, બાકી પૂરું થાય નહીં. હવે લગભગ આપણે ટ્રાય કરશું કે દરરોજ આપણે એક વીડિયો મૂકી, જેથી કરીને તમને કોન્ફિડન્સ આવે, મોટિવેશન મળી રહે અને તમે છે એ આ ગ્રાઉન્ડ છે એ પાસ કરો, કમ્પ્લીટ કરો. અને બાકી હજી આપણે પોલીસના ગ્રાઉન્ડ વિશે પણ ચર્ચા કરશું, એમાં કોઈ પણ તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો કહેજો. મને પોલીસનું ગ્રાઉન્ડ તો આના કરતાં બહુ સરળ લાગે છે, છતાંય કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં પૂછી શકો છો. અને આ ગ્રાઉન્ડ બાબતે પણ કાંઈ પ્રશ્ન હોય તો પૂછજો. અને પર્સનલમાં bolati dot kalam Instagram I D ઉપર પણ તમે પૂછી શકો છો, જેથી કરીને શું કે વ્યવસ્થિત તમને જવાબ આપી શકાય. આમાં તો ઝાઝી બધી કોમેન્ટ હોય, અમુક કોમેન્ટો એવી પણ હોય કે જેનો કોઈ આન્સર નથી હોતો, તો એના જવાબ અમે નથી દઈ શકતા, કારણ કે ખોટો જવાબ દેવો એના કરતાં સત્ય જવાબ દેવાય એવા જ અમે જવાબ છે એ દેવાનો પ્રયત્ન કરીએ છીએ. અને ઘણા બધા મિત્રોને સર્ટિફિકેટને નામમાં ને એમાં ફેરફારો હોય તેમાં તમારે કોઈ પણ યોગ્ય વ્યક્તિ, એટલે કે એવો કોઈ વ્યક્તિ હોય, દાખલા તરીકે તમારે જાતિના સર્ટિફિકેટ હોય તેની અંદર તમારે એવો કોઈ વ્યક્તિ જાતિવાળો વ્યક્તિ સર્ટિફિકેટવાળો વ્યક્તિ હોય તો એને તમારે પૂછવું પડે, કારણ કે એને વધારે ખ્યાલ હોય. કારણ કે મેં કોઈ દિવસ જાતિનું સર્ટિફિકેટ કઢ્યું નથી, હું કોઈ જાતિમાં મારા સર્ટિફિકેટ આવતું નથી, એટલે તેમાં કઈ રીતનું હોય એ મને બહુ આઈડિયા છે નહીં. તો આજના વિડીયોમાં એટલું મિત્રો, મળશું આપણે નેક્સ્ટ વિડીયોની અંદર. તમારી જે પણ જેન્યુઅન કોમેન્ટ હોય એ કરતા રહેજો અને તૈયારી કરો અને ગ્રાઉન્ડ પાસ કરો, એ બધાને બેસ્ટ ઓફ લક. જય હિન્દ મિત્રો, વંદે માતરમ.